તૈયાર કરવું રહે ને. હાલો દાદા, નવું લોટાવેટર છે યોજના. ગાઈસ, આજ કેવું વાલીમાં કઈનું ખબર? આજ અમે માંડવી વીણતા હતા ને વાલીમાં સાની માની ગઈ હતી, વાહિંદા નાખેલી. એટલે હું કા હાલો હાલો હજી એક રપોલું એક એક લેવું. એ આ વાલીમાં ગઈ ત્યારે વાહિંદા નાખવા ગઈ હતી. એ બોય કાલે મોડું થઈ ગયું હતું ને એકદમ. કાલે હું તો કહેતો વાલીમાં કે મારે તો ભાગે જાઉં, હું કહેતો હું ભાગે જા. બે મો બંધા બાસકા થયા, ચડાવ દે વાલીમાં. હાલ ઓલી હું લેલા અને આપણો સાધન સામગ્રી બધી હતા તું લેતી આવી. રામ રામ દઈ કી દઈ બધો મજામાં? અમે એકદમ મજામાં છે. અને જો વાટવા પુગાવ્યો ખડ, વાગવામાં છે 7 વાગ્યા છે સવારના ને 5 વાગ્યાનો અલાર્મ મૂક્યો હતો તો 5:15 થયા ઉઠવામાં. તો ભીહું બીહું દોવી લીધી, નીણ બીણી નાખી દીધી ને ખડ વાટવા પુગાવ્યો. હું કે હાલો આજ તો વહેલું ખડ વાટી લઈએ તો માંડવીની વહેલો ઉકેલ થાય. જા રોજ કાલે આમાં હગડ હતા ને તે હું આ બત્તી રાતી ટીંગાડી ગયો હતો. જો અહીં બત્તી ફર્યા કરે તે રોજ બત્તીથી ભાગે. કાલે ઓલા ખેતરમાં મોટા ખેતરમાં માંડવી હતા ના હગડ હતા. ખડ ક્યાં આપણું ખડ એટલે ખડ ખડ વિડીયામાં બહુ કઈ જમા નહીં આવતી. સવારના પોરમાં ને બહુ વીડિયો સારો ન આવે, થોડોક દી ઉગે જાય ને તો વીડિયો સારો આવે. દાંતણી આસ પડે. હાલો વાટવા માંડીએ. ધીરો કરી નાખી કા અર્જનભાઈ ભોગાવ્યા હવાર હવારમાં વેલા લોટા વેટર રાખવા કાં ગદપનું તૈયાર કરવું રહે ને. હાલો દાદા, નવું લોટા વેટર છે યોજના. મેં આગળ અર્જન ને કીધું કે ખડ કેમ તો કે મારા પરતાપી લે. આમાં એ હાથી આખે નું યોગો નું ઈ કહે કે મારે પરતાપી ખડ એવું થયું.
હારી હાલે નહીં રોટાવેટર. કામ કેવું છે તમારે?
બહુ સારું, નવું આવ્યું, પૂરી જ કર્યું.
નવું મુરી તો ના કર્યું હે?
તો હા, મરી તો.
હા, નહીં હોય કે કાંઈ ક્યું છે કઈ?
હા, કાંઈ નથી ગયું.
ઠીક તે મુરી તો ના કર્યું કઈ.
હજુ જોડે ને આવ્યો.
મને કે સવારમાં હું વહેલો આવી. ઘણો કાર થાય. હાલો, હું વાંચવા માંડે. હા, હાલો વ્લોગર, એ વ્લોગર, હાલો વ્લોગ ઉતારો. તારા ઝટિયા જો આ લઈને આવ્યો. કાકથી કાથી લઈ ગયો? ખાવ કારું કારું દેખાય ખટારો.
મારું છે મમ્મા કંટાળો છે તો રિક્ષાવાળાને મારે
ઓ હાય, કાં જાય વીજળી? તારી ગાડી કાં જાય? એ વીજળી, તારી ગાડી કાં જાય? કેણી સાનમાં આય? કેણી સાનમાં જાય? જયેશની જાન તો કાં છોડી? મુન્ની હે ને, મુન્ની ફાટે ને ધવાડે ગઈ. હાકની જોજો, હું સોળા એટલી. હાલે હાલે.
ઓલી વાસળી બહુ થોડે ને.
નથી આ ખેંચો. આજ નહીં.
બિસાડીને આબરૂ હોય જાય.
ઓ
એવી મોટી થઈ ગઈ.
હાથમાં નો આવે કારક કારક. હા, તાર નો થોડું હોય. ઉપડ્યું.
ગાઈઝ, અર્જન ટ્રેક્ટર લોટાવેટર મારે વિયો ગયો ને જો જયેશ ખેતર તૈયાર કરે. જયેશને માંડવી ન ઉકલે એટલે નકર રણજીત તૈયાર કરતો હોય ખેતર. જો રણજીત ને જો વીણે. હાલો તો હું ભાગવા માંડા, જયેશ કરે ખેતર તૈયાર. બગલા વાટ જોવે કે જીવડા ખાવા હાટું થઈને જટ હાથી હાકે. હાલો, હું એ મારા વાવણીઓને લઈને નીકળે છે. જેટલી માંડવી વીણે લીધી એક રપોલામાંથી, એક લોયું, એક માંડવી 5 કિલા છે. કેટલી છે? 5 કિલા તો ન થાય. સા આવ્યો છે, સા પીએ લઈએ ને. ઓલા જો હુતાણા તાણે ગદપના હતકમાં વીણે, વાલીમાં વીણે ને મારી માતા છે નહીં વીણે. હા, સા આવે જાય તો સાનો કાંટો સડાવે ને વરે પાછો એક રપોનું લઈ લઈએ તો પૂગે જાય. પાકિસ્તાનમાં જ ગઈ, વિદેશ ગઈ, વિદેશ. મારા બાપો ને મારી મા બે વિદેશ ગયા કા. હાલો ગાઈસ, જોવા જ જઈએ કેવા ખૂતાણા તાણે, પાહેરા તાણે કે વાંકા સુકા તાણે કે જોવા જવું પડે ને. નતર તને લાફી જેવું ગોગ આમાં હે ને ગદપવાળામાં થોડીક ખોગીડતા જઈએ. હાવ લાફી જેવું ન હાલે, નકર ધોરિયા થાય ગદપ. ગદપ ખોગીડ જેટલો ખોગીડ વાળું ખેતર હોય ને એટલી ગદપમાં નિર્ભાય. દોરી શર્ટ ને થતા દોરી શર્ટ કરી કે. આ કામ રિહાણો એ વીજળી કામ રિહાણી પાહો તા વિડીયો ઉતારા બિંડો તા રિહાણો મણો ઈ બધું વિયો. એ ડબલી ડબલીન ખાવાનું લેવા જાઉં. હા એ હું આવવાના તા તા બધું ખેતર તૈયાર થઈ જાવું જોઈએ. માંડવી વીણવી ઉકલતી નથી ને તો આ ખેતર કપલેટ એકદમ. ને આ જે આ પારા છે ભૂ ઓલા હે ને એ પારા હરિંગ બાંધી દીજે હો. અહીંયા જ મારા હાંપો આવ્યું આથું ન કરો હતી તું આ કરવા માંડ ને આણી વરે આ એટલું લીધું લે. આણી કોઈ વાતી ન પુગાય.
હા, પારા તો છે. આ ધૂળો આજે અહીં ચડાવવાની છે, અહીં ઠલ અહીં નાખવાની છે. અંદરથી પેલા બારોબાર નાખ, પછી પાછો પીંડાવો આવે છે, નકર નહીં થાય આ ધોળિયો. પગ તો બહુ થઈ ગયો ને ત્યાં આમાં કાલે પાણી તો ન વર્યું આમાં તો નાકા કરે ને પાણી એને આ એક બે ને ત્રણ ક્યારે આમ ન વારતો, એને ઓલા ક્યારે બધામાં વાર દીજે હો. આગળ આ બાંધ બાંધે આ ત્રણ ક્યારે આમ ન વારતો. હા, શું કા? હાલો ગાઈસ, મેલ ખોર્યું હે ભાઈ, ધંધો જ કરવા જાય પણ તું માવા પાછો વેલેરો. આ ખેતર બાંધવું કેટલા ક્યારા થયા? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 13, 14, 15 ક્યારા થયા. એમાં એક તો વકાલાનો કરીએ. હાલો આપણે આપણે ધંધે વર્ગે જઈએ. ગાઈસ, આજ કેવું વાલીમાં અહીં કર્યું ખબર? આજ અમે માંડવી વીણતા હતા ને વાલીમાં સાની મની ગઈ કે વાહિંદા નાખેલી. એટલે હું કા હાલો હજી એક રપોલું એક એક લેવું. એ આ વાલીમાં ગઈ ત્યારે વાહિંદા નાખવા ગઈ હતી. એ બોય કાલે મોડું થઈ ગયું હતું ને એકદમ. કાલે હું તો કહેતો વાલીમાં કે મારે તો ભાગે જાઉં, હું કહેતો હું ભાગે જા. હાલો નાખી લઈએ. કા આ અમે વરે આમાં જો આમાં નાખી. એ વટાણે પવન ને
હું પાડી મારી
નાખ લે, મારી નાખ લે, બધી નાખ લે. જો એક વાં બાસકું રહ્યું. ગાઈસ, અંધારું થયું આસ્તા દી હાથી મેં ગો. ડોહિયો અને આખે કામ છે એવા આપણે કામ તમારે ત્યારો <coughs> વ્યારાજ કરવાના છે આગળ. હાલો ગાઈઝ, હેજે તા ભીહું દોવાની હે, પાણી કરવાની હે. પાણી તમે 3 વાગે કરી લેજે પણ પાછી પાણી પીએ, વેલી પાણી કરીએ ને એટલે. એ હાલ્યા તકમાં આવ્યો એની બાસકું લેતી. એક વા બાસકું છે એ ને એક બાસકું આ ભરાઈ જાય.
બે મો બંધા બાંસકા થયા. ચડાવ દે વાલી મને. હાલ ઓલી હું લેલા. અને આપણો સાધન સામગ્રી બધી હતા તું લેતી આવી.